સમાચાર સામે આવી રહ્યા છે સુરતથી, જ્યાં સુરતના કાપોદ્રામાં અપહરણનો મામલો સામે આવ્યો છે. બેંકમાંથી પૈસા ઉપાડ્યા બાદ અપહરણ થયાની ફરિયાદ હાલ તો નોંધાઈ છે. તપાસમાં અપહરણનું નાટક કર્યું હોવાનું બહાર આવ્યું છે. દુબઈથી મિત્રએ સુરત ખાતે 10 લાખ રૂપિયા ટ્રાન્સફર કર્યા હતા. બેંકમાંથી રૂપિયા ઉપાડી કરવાના હતા પરત. રૂપિયા પરત ન કરવા પડે તે માટે અપહરણનું નાટક કર્યું હતું. અન્ય ત્રણ આરોપીને પૈસાની લાલચ આપી મદદ માટે બોલાવ્યા હતા. મદદગાર ત્રણેય આરોપીની કાપોદ્રા પોલીસે હાલ તો ધરપકડ કરી લીધી છે. મહત્વનું છે કે પૂછતાછ કરતા સમગ્ર મામલો બહાર આવ્યો છે. મુખ્ય બે આરોપી રૂપિયા લઈને ફરાર થઈ ગયા હતા. મહત્વના સમાચાર કે જ્યાં કાપોદ્રા પોલીસે ત્રણ આરોપીની હાલ તો ધરપકડ કરી લીધી છે. પોલીસે અન્ય આરોપીની શોધખોળ પણ હાથ ધરી છે. આ પ્રકારે કહી શકાય કે ગુનાગારીઓની હાલ તો ધરપકડ પોલીસ દ્વારા કરી લેવામાં આવી છે. સમગ્ર મામલો પૂછતાછ કરતા સમગ્ર મામલો ફૂટ્યો હોવાનું સામે આવ્યું છે. બે આરોપી પૈકી કહી શકાય કે ધરપકડ કરીને તેમની સામે કહી શકાય કે ગુનો નોંધવામાં આવ્યો છે. આ પ્રકારનો બનાવ આપને જણાવી દઈએ કે સુરતના કાપોદ્રામાં બન્યો છે, જ્યાં સુરતના કાપોદ્રામાં અપહરણનો મામલો સામે આવ્યો હતો.
1 વાગ્યાના સુમારે કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે બે અરજદારો નામે ક્રિષ્ના પાટીલ તથા મિહિર રાઠોડ નાઓ આવેલ અને કાપોદ્રા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી MB અવસુરનાઓ સમક્ષ એવી હકીકત જાહેર કરેલ કે તેઓના મિત્ર ચિરાગભાઈ મોહનભાઈ પરમાર, જેઓ SBI bank Kapodra ખાતે પૈસા ઉપાડવા માટે આવેલ અને પૈસા ઉપાડીને બહાર આવીને ઊભા રહેલ, તે સમયગાળા દરમિયાન બર્ગમન મોપેડ ઉપર આવેલ ત્રણ વ્યક્તિઓ ચિરાગ પરમાર નાઓને જબરજસ્તી મોપેડ ઉપર બેસાડી અને તેઓનું અપહરણ કરી લઈ જઈ કામરેજ તરફ ભાગી ગયેલ છે તેવી હકીકત જાહેર કરેલ. જે હકીકતને કાપોદ્રા પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર MB અવસરોનાઓએ ગંભીરતાથી લઈ સૌપ્રથમ તે અનુસંધાને અપહરણનો ગુનો દાખલ કરવામાં આવેલ અને બાદ આ કામે મહેરબાન પોલીસ કમિશનર શ્રી સુરત શહેર અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા સેક્ટર 1 સાહેબ તથા ડીસીપી ઝોન 1 સાહેબ નાઓને આ હકીકતથી વાકેફ કરેલ અને તેઓએ આપેલ સૂચના અને માર્ગદર્શન મુજબ કાપોદ્રા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી MB Avsura તથા સેકન્ડ પોઈન્ટ શ્રી સોલંકી, સર્વેલન્સ સ્ટાફના PSI Shri Pandya તથા સ્ટાફના પોલીસ માણસોએ ટેકનિકલ સર્વેલન્સ તથા પોતાના અંગત બાતમીદારોથી આ ગુનો ડિટેક્ટ કરી અને આ ગુનાના કામે ત્રણ આરોપીઓની ધરપકડ કરેલ છે.